દોસ્તો, મારી ગુજ્જુની મોજ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે પાર્વતી ભાભી આજે બધાને કેમ બોલ્યા? તેઓ પોતું મારે છે તો કોઈ પણ પગલાં પાડવા જઈ શકતું નથી, એટલી તો એમને બીક છે. બધા લોકો આવી કઈ જગ્યાએ ફરવા ગયા? દોસ્તો, બાળકો તો કેટલા ખુશ થઈ ગયા. અરે, એકદમ રોમાંચિક જગ્યા છે. કઈ જગ્યા છે, કેવું ફર્યા અને ત્યાં કયું લોકેશન છે, બધું જ જાણવા મળશે તમને મારા આ વિડીયોમાં. મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટોફટ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો. Full video in Thakor family blog channel. ચાલો દોસ્તો, હવે આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ છીએ. આજે રણજીતભાઈને વિડીયો બનાવવાનો કેમ રહી ગયો? તેમને શું પ્રોબ્લેમ થઈ? અચાનક તેમને શું થઈ ગયું કે તેમને વિડીયો ના બનાવ્યો? અરે, પોતાના જ કામમાં તેમને આજે કેમ આળસ રાખી, તે બધું જ જાણવા મળશે તમને મારા આ વિડીયોમાં. તો દોસ્તો, તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે આજે તો નાસ્તામાં બનાવી છે સૌની favourite Maggi. Maggi, Maggi, Maggi. અરે, મેગી તો કોને ના ભાવે દોસ્તો, સાચી વાત નહીં? મેગીનો નાસ્તો કરવાની તો મજા જ પડી જાય. બચ્ચા પાર્ટીની તો એ ફેવરેટ છે. પૂનમ ભાભીની તબિયત થોડી ઠીક નહોતી, પરંતુ હવે તેમને થોડું સારું છે. અને પાર્વતી ભાભી રસોડામાં રસોઈ બનાવી રહ્યા છે. જુઓ, તેમની રસોઈ હવે બનાવી દીધી છે. બધા લોકો હવે જમવા માટે બેસી ગયા છે. તો ચાલો દોસ્તો, તમે પણ એમની સાથે હવે જમી લો. જુઓ, સંજયભાઈએ, રણજીતભાઈએ, બધા જ લોકોએ હવે જમી લીધું છે અને આજે ફાઇનલી સંજયભાઈના ઉપવાસ પૂરા થયા છે. તો હવે સંજયભાઈ બે ટાઈમના જમણવારમાં જોવા મળશે. વાવ! પાર્વતી ભાભી, બચ્ચા પાર્ટી, બધા જ લોકોએ હવે જમી લીધું છે. અને શિલ્પા ભાભીને આ કઈ જગ્યાએ જવાની વાતો કરી રહ્યા છે? તેઓ ક્યાં ફરવા ગયા દોસ્તો? કયું લોકેશન હતું? બધાને મજા આવી કે નહીં ફરવાની? તો ચાલો જાણીએ કે કઈ તેઓ કઈ જગ્યાએ ગયા હતા. તો દોસ્તો, બચ્ચા પાર્ટી પણ ઘરમાં એકદમ બોર થતી હતી વરસાદના લીધે, પરંતુ તેઓ તો રહે છે ધરોઈ ડેમની નજીક. તો બધા લોકોએ જવાનું નક્કી કર્યું છે ત્યાં નદી જોવા માટે. તો જુઓ, બધા લોકો હવે ગાડીમાં બેસી ગયા છે અને હવે તેઓ જઈ રહ્યા છે આ લોકેશન ઉપર. જુઓ, ધરોઈ ડેમ જોવા માટે ગયા. કેટલું બધું પાણી છે અને કેટલો સુંદર એકદમ નેચરનો નજારો છે. દોસ્તો, તમે ક્યારે આ ધરોઈ ડેમની મુલાકાત લીધી છે? અરે દોસ્તો, આવી ચોમાસાની સિઝનમાં તો આ નજારો જોવાની બહુ મજા જ પડી જાય. અને અત્યારે તો એમાં ત્યાં દરવાજા પણ ખોલી દીધા છે. તો તમે જોઈ શકો છો કે પાણીના ધોધ તો કેવા પડી રહ્યા છે ને કેટલી પબ્લિક આ નજારો જોવા આવી છે. દોસ્તો, આવો નેચરનો નજારો અને એ પણ આપણા આટલા નજીકમાં હોય તો આપણે જોવાનો મોકો ગુમાવવો ના જોઈએ, સાચી વાત ને દોસ્તો? આ ફોટામાં, વિડીયોમાં જોઈને આટલું સરસ લાગે છે તો રિયલમાં તો કેટલું મસ્ત લાગતું હશે, સાચી વાત ને દોસ્તો? તો તમે પણ ફટોફટ જાઓ અને આ જગ્યાની મુલાકાત લેજો અને ત્યાં આ ફેમિલીને પણ મુલાકાત કરતા આવજો, સાચી વાત ને દોસ્તો? તમને આ વિડીયો કેવો લાગ્યો? અને પૂનમ ભાભી તો જુઓ બેઠા છે અને ઉષા ભાભી તો કામ પતાવીને આવી ગયા છે. શિલ્પા ભાભી રોટલી બનાવી રહ્યા છે. હવે જમવાનું રેડી છે, તો હવે બધા જ લોકો જમવા માટે બેસી ગયા છે. અને સૌથી લાસ્ટમાં કોણ ઊભું થાય છે ખાઈને, જુઓ તો ખરા, સંજયભાઈ કે રાકેશભાઈ? અને સૌથી લાસ્ટમાં જમવા જ બેઠા છે આપણા રણજીતભાઈ. જુઓ, બનાવ્યું છે મસ્ત મજાનું મગનું શાક અને રોટલી અને સાથે છે મસ્ત મજાનું દૂધ. મિતાંશ તો મસ્તી કરે છે. વિડીયો ગમે હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.